Gandhinagarમાં આરોગ્ય કર્મચારીઓનો આંદોલનનો બીજો દિવસ છે આજે અને એસ્માની ચેતવણી હોવા છતાં કર્મચારીઓ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. સરકારે ગઈકાલે એસ્મા લાગુ કરવાની ચેતવણી આપી હતી, આમ છતાં એસ્માની ધમકી મળી હોવા છતાં કર્મચારીઓ જે છે એ ટસના મસ થયા નથી. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. ગાંધીનગર શહેરમાં ટેટ ટાટ વીસીઈ કર્મચારીઓ, ખેલ સહાયકોનું જે આંદોલન થયું હતું, એ આંદોલન પછી હવે રાજ્યની પંચાયતો છે એના આરોગ્ય કર્મચારીઓએ ઘેરો ઘાલ્યો છે. જિલ્લા આરોગ્ય કર્મચારીઓ જે છે પોતાની પડતર માંગણીઓ છે એને લઈને અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરી ગયા છે. જિલ્લા આરોગ્ય કર્મચારીઓની હડતાળ આજે બીજા દિવસે પણ યથાવત જોવા મળી રહી છે. રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં આજે આરોગ્ય કર્મચારીઓ છે આજે પણ ગાંધીનગર ખાતે ભેગા થયા છે અને પોતાનું આંદોલન છે એ કરી રહ્યા છે, સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. ગઈકાલે આ આરોગ્ય કર્મચારીઓ મુખ્યમંત્રીને મળવા જઈ રહ્યા હતા, પરંતુ પોલીસે તેમને અટકાવી દીધા હતા, જેને લઈને કર્મચારીઓમાં ભારે રોષ પણ જોવા મળ્યો હતો. વાત કરીએ આ કર્મચારીઓની માંગણીઓની તો પગાર વધારવો, કાયમી નિમણૂક કરવી, સરકારી સુવિધાઓ આપવી એ સહિતની તેમની જુદી જુદી જે માંગણીઓ છે. ગઈકાલે પણ રાજ્યભરના આ કર્મચારીઓ ગાંધીનગર પહોંચ્યા હતા, જેને પગલે પોલીસે ચુસ્ત બંદોબસ્ત છે એ ગોઠવી દીધો હતો અને મોટી સંખ્યામાં આ કર્મચારીઓ અને તેમના પ્રમુખ છે રણજીતસિંહ મોરી, તેની પોલીસે અટકાયત કરી હતી. જોકે ગઈકાલે મોડી રાત્રે અટકાયત કરેલા તમામ કર્મચારીઓ છે એમને છોડી દેવામાં આવ્યા હતા અને ગઈકાલે રાત્રે આ આરોગ્ય કર્મચારીઓ છે તેમણે સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન જે છે ત્યાં એક બેઠક પણ રાખી હતી, ચર્ચા પણ કરી હતી કે હવે આગળ શું કરવું. સરકારે ગઈકાલે એસ્મા લાગુ કરવાની ચેતવણી આપી હતી, પરંતુ એસ્માની ધમકી હોવા છતાં આ કર્મચારીઓ છે એ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. આજે પણ આરોગ્ય કર્મચારીઓની હડતાલ ચાલુ છે. આરોગ્ય કર્મચારીઓનું એમ કહેવું છે કે સરકારે અમારી પર એસ્મા લગાવી દીધો છે, અમને નોટિસો પણ ફટકારવામાં આવી છે, પરંતુ આ નોટિસો પછી પણ અમે હાજર નહીં થઈએ જ્યાં સુધી બે ઠરાવ એટલે કે એક્ઝામ રદ અને ટેકનિકલમાં સમાવેશ, એ બે ઠરાવ નહીં થાય ત્યાં સુધી અમારા 20,000 કર્મચારીઓ કોઈ પણ હાજર નહીં થાય, ગમે તેવી એસ્મા લગાવે કે ગમે તેવી નોટિસો ફટકારે, એવું કહેવું છે આ આરોગ્ય કર્મચારીઓનું. અને બીજા દિવસે પણ આ અમારા કર્મચારીઓનો જુસ્સો એટલો જ છે એવો દાવો પણ એક કર્મચારીએ કર્યો છે. હવે આ આંદોલનમાં આગળ શું થાય છે જોવાનું રહેશે. દરમિયાન આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. આપણે મળતા રહીશું Vibes of India પર.